નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય બાળ અધિકાર આયોગના અધ્યક્ષે એસઆરપી ગ્રુપ 5 પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. ગુજરાત રાજ્ય બાળ અધિકાર આયોગના અધ્યક્ષ શર્મિષ્ઠાબેન ગજ્જર હાલમાં પંચમહાલના પ્રવાસે છે. આજે તેમણે એસઆરપી ગ્રુપ 5 પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે બાળકો સાથે નીચે બેસીને મધ્યાહન ભોજન લીધું અને તેમને નજીકથી સમજવાનો પ્રયત્ન કર્યો. શર્મિષ્ઠાબેને શાળાના શિક્ષકો અને અધિકારીઓ સાથે બાળકોના અધિકાર, તેમની સંભાળ, સ્વાસ્થ્ય, શિક્ષણ અને સુરક્ષાને લગતા મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. આના સાથે બાળકોના હિત માટે કેવી રીતે વધુ સારી વ્યવસ્થા કરી શકાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. મીડિયા દ્વારા સુરતમાં વિદ્યાર્થીનીએ ફી મુદ્દે આત્મહત્યા કરવાના મામલે પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે આ મુદ્દે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને અમારું માનવ હિત માટેનું પ્રદર્શન ચાલુ છે. બાળકોને ન્યાય મળે તે માટે અમે તમામ જરૂરી પગલાં લઈશું.
મારા વિભાગની જવાબદારી અંતર્ગત જિલ્લાના પ્રવાસોની મુલાકાત ચાલુ છે. અત્યારે હું પંચમહાલ જિલ્લાની મુલાકાતે છું. અત્યારે ગોધરા વિસ્તારની એસઆરપી સ્કૂલમાં બાળકો સાથે મેં મધ્યાહન ભોજનની મજા લીધી છે અને સરકાર તરફથી જે મળતા બાળકો માટેની સર્વાંગી ચિંતા કરતા એવા પૌષ્ટિક આહાર સાથે જે ભોજન પીરસાય છે તે બાળકો સાથે આજે ભોજન લીધું છે અને મેં પણ અનુભવ કર્યો છે કે સરકારશ્રી દ્વારા મળતો આ પૌષ્ટિક આહાર બાળકો માટે ખૂબ જ એમના શારીરિક વિકાસ માટે ખૂબ જ જરૂરી અને ખૂબ ઉપયોગી છે. એટલે અને સ્કૂલની પણ સમગ્ર વિભાગની મેં મુલાકાત કરી છે. અંતર્ગત પીએમ અંતર્ગત આ સ્કૂલની ખૂબ સારી બધી જ ફેસિલિટીઓ સાથે બાળકોને ઉત્તમ સુવિધાઓ પણ મળી રહી છે અને બાળકોનું તમામ પ્રકારનો સર્વાંગી વિકાસ સાથે જે શિક્ષકો કામ કરે છે, જિલ્લાના વિભાગના અધિકારીઓ પણ સાથે સંકલનમાં રહી તમામ પ્રકારની સુવિધાઓ સાથે બાળકનું સ્વાસ્થ્ય, શિક્ષણ અને સુરક્ષા કેવી રીતે જળવાય અને સર્વશ્રેષ્ઠ કામગીરી સાથે બાળકોનું જે ઉચ્ચ જીવન અને કારકિર્દી કેવી રીતે આગળ જાય એના માટે સૌના પ્રયત્નો સાથે છે. આજે મેં અહીંયા રૂબરૂ રહી અને અનુભવ કર્યો છે એનો.
જી મેડમ, સુરત ખાતે એક વિદ્યાર્થીને ફી ન ભરવા કારણે આત્મહત્યા કરી છે, એના માટે?
એનું હું 3 દિવસથી અહીંયા જિલ્લાના પ્રવાસે છું. મેં સતત 2 દિવસથી એ ત્યાંના અધિકારી સાથે કોન્ટેક્ટમાં છું અને હમણાં જ લગભગ અડધા એક કલાક પહેલાં પણ મેં ફોન કરી તમામ માહિતી લીધી છે. એ કેસ અંતર્ગત એમને એફઆઈઆર પણ કરી દીધી છે. જે તે વિભાગના અધિકારીઓ એ સમગ્ર કેસના સંકલનમાં છે અને સારી રીતે એ એમને ન્યાય મળે એના માટે સૌ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
જી મેડમ, બીજું એક છે, જેતપુર સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલના વિદ્યાર્થીને માર મારવાની બી ઘટના સામે આવી છે. સ્કૂલના પ્રિન્સિપલે વિદ્યાર્થીને માર માર્યો.
ક્યાંક ઘટના આપણે સત્ય હકીકત જોઈ શકીએ છીએ, પણ એમાં એ અંતર્ગત અત્યારે જે ઘટનાઓ બને છે ક્યાંકના ક્યાંક વિભાગના અધિકારીઓ સાથે બધા જ એના સંકલનમાં હોય છે, પણ એ સમગ્ર મામલો જે છે એની તમામે તમામ માહિતી લઈ અને જે પણ કાયદાકીય જે પગલાં લેવાના થશે એ પણ અમે ગુજરાત રાજ્ય બાળ આયોગ પણ એમની સાથે છે અને એમના જે ફરિયાદી, અરે ગુનેગાર છે એમને પણ યોગ્ય સજા મળે એના માટે અમે યોગ્ય પગલાં લઈશું.